આ છોડી શ્યાં ગઈ? હજી તો ફેરી જ વારે. એ ઢબુ બટા,
હા મમ્મી,
ઢબુડી, નિશાને જવાનું?
જવાનું હેન મમ્મી.
આ ફેર્યું વારવાનું મૂક, હાલ આમ તૈયાર થા.
એ હા,
આ મારી હાડી કાઢ અને સોની જબો પહેર લે, નથી હારી લાગતી.
પણ મમ્મી મારે અત્યારે લુગડા બદલાવાનો ટાઈમ નથી.
તો ગાય કા ભણવા ઉપર જામ.
મમ્મી એક વાત કહું?
હું બોલ.
10 રૂપિયા પણ વાપરવા.
માર કાંઈ કાંઈ નથી, તાર બાપા ઘરમાં કામ કરે, ઇનકા લઈ લીધા.
એ હો
મારી માન કેટલો શોખ છે હાડી પહેરવાનો, મારી હાડી પહેરી રખડાનું શું કરું મારે?
પપ્પા, મને 10 રૂપિયા આપો, હું નિશાળ જાઉં.
લે એ બટા, તને નિશાળે જવાનું કોને કીધું માર દીકરો?
માર મમ્મીએ.
હવે નિશાળે નથી જાવું, તું ભણીને ક્યાં ઊંધી પડે? હવે તને એક કંકોત્રી વાંચવા દઉં, ઈ તને વાંચતા ના આવડતું તો તારે ભણીને શું કામ છે? અને હવે જો લગ્ન કરે એવડી થઈ જઈશો, આ ઘરનું કામ કરો, બીજે તમ તારે ભણવા ભણવામાં ધ્યાન નથી દેવાની હો.
પણ માર મમ્મીએ એમ કીધું કે તાર નોકરી લેવાની છે.
અરે બાપ રે, તારી મામા કોઈ દી એક આટો ન આવ્યો, તારી માને એક આટો ઓછો છે. હવે તને કઈ આવડતું નથી તો તું ભણીને નોકરી સીની લે. હવે તારામાં જરીએ દમ જ નથી તો શું તું નોકરી લે? ભલામણી, આ ઘરનું કામ કરો એમાં ધ્યાન દો ને.
પણ માર મમ્મી સાયથીન કાઢશે તો.
શું સાથીને કાઢે? હાલ હું તારી માને કહી દઉં કે છોડીને નથી ભણાવવાની.
એ હો, હાલો.
આ ડોક્ટરનો ઠેલા લઈને ધબ દઈને ઈ. એલી બાયરે, આ બાયરે,
હું રાડું નાખો?
લે <laughs> રહોડા મરી હતી કે રહોડા હું ઘોકા મારતી હતી?
હા, રોટલા કરતી હતી.
હારું હારું લે બાપા, હવે આ છોડીને કહું છું તે ભણવાનું કીધું છે, હવે તારે આને ભણાઈને શું કામ છે?
હા,
હવે આને કંકુતરું વાંચતા ના આવડતું લે.
એ એને ભણાવી પડે, ભણાવે તો હારો જમાય મળે.
શું હારો જમાય પણ હવે તારી ડોહી પરણાવે એવડી થઈ જાય. અને આ ઘરના કામમાં થોડી ધ્યાન દેવરાય. હવે આને કાલ સવારે પરણાવશું અને વેવાઈના ઘરે જાય તો અહીંયા ઠપકો આવશે કે કઈ કામ ના આવડતું લે.
ઈ તમને કાંઈ ન ખબર પડે, અત્યારે લેટેસ્ટ જમાનો હે, ભણે તો સામે હારો નોકરી વાળો જમાય મળે.
શું જમાઈ મળે? હવે કાલ સવારે જો આને કઈક અવરું કર્યું અને નાક મારું કપાયું તો પછી મજા ના આવે. હવે તે તને કહી દઉં છું લે.
ઈ કોઈની છોડી છે? મારી જમકુની છોડી છે. ઈ કોઈ દી અવરા ધંધા ન કરે. સાંભળી લીજે ઢબુડી, કાંઈ અવરા ધંધા કર્યા ને તો તું ભૂલી જાજે કે હું તારી માં છું.
લે લે લે, એલી હું તને સાચું કહું, તું રહેવા દે આ છોડીને ભણાવવાનું.
ઈને ભણવું છે, ભણવા દ્યો ઈને,
હા તો ભણાય, કાંઈ થયું ને એટલે મજા નહીં આવે, સમજી લીજે.
કાંઈ ન થવા દઉં.
શું કાંઈ ન થવા દો, તારા બાપનું નાક કપાવી.
હાલે તને કહી દઉં, કાંઈ અવરા ધંધા ન કરતી, નકર ભૂલી જાજે હું તારી માં છું.
એ હો.
હાલ આમ ઉપર ભણવા હાલ.
તું ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી હે મસ્ત મસ્ત.
આ કેર હુનો બેઠો હો ના ઢબુડી માર જાની હજે આવી નહીં. આજ માર જાની નહીં ભણવા આવે શું શું કરવાનું? ગાંડી કાયમ મોડું કઈ નાખે. શું કરું? કેર નો બે બે ખાઈ ગયો, હવે આ નહીં આવે મારા જાની હો. લઈ આવી. અલી આય,
તા હું હે?
અલી ભલામણી આટલું બધું મોડું કેમ કર્યું?
મારે મોડું થઈ ગયું એમાં તારે હું?
<laughs> અલી ગાંડી આટલા બધા વર કેમ કા ઊભી તો રે પણ. એલી પણ ઊભી તો રે ગાંડી, તું ક્યાં થોડી જાસ? શેમ તું આજ આમ કરે છે?
તમાર બાએ તારે બોલવા ના પાડી છે.
હે ના પાડી?
હા.
તાર ઘરે મારું નામ દઈ દીધું તો આ શું ભલામણી મુજા કીધું નથી ને ઘરે?
ના ના,
આ હેઠી બેસ, આ હેઠી બેસ, હેઠી બેસ. ભલામણી તને ખબર તો હે કે હું તારા વગર ન રહી શકતો. નવ તું ભલામણી મને મૂકી દે એમ થોડુંક હાલે.
તો મારા બાપુની એમ કે એક તને નવને ભણાવવાની.
ન ભણાવવાની ના પાડે છે?
ના. હા,
કાંઈ વાંધો નહીં, જ્યાં લગીને ભણવા આવવા દે ત્યાં લગીને તો બોલ ભલામણી. હવે હું તારા વગર રહી નથી શકતો. કાલે માર માગું આવ્યું ને મેં ફટ દઈને ના પાડી દીધી. લે કેમ કે મારે તારી હારે જ લગ્ન કરવાના છે. બોલ
ઈ બધું તો હાસુ, પણ મને ઘરે જ ના આવવા દેતો તો હું કરું મારે?
તું ઈ ઉપાધિ કરી માં તાર ઘરે ખબર ન પડે એ જવાબદારી મારી.
હે?
હા અને ગાંડી આજ તો તે હાડી પહેરી હે,
ઈ તો માર માસી ઓલા ગઈ હતી એટલે.
આજ હાડીમાં તું જોરદાર લાગે છો પણ.
લે આ તો ઢબુડી ઓલી જમકુડી છોડી અહીંયા બેઠી બેઠી પ્રેમ લીલા કરે. લાઈન માન જઈને કી આવું. એન માએ રેડી મેં દીધી રસ્તામાં જ્યાં જોઈ ત્યાં બેઠી રહે, લાઈન માન જઈને કી આવું. જમકુ, એ જમકુ, એ જમકુ,
લે <laughs> આવો આવો ભૂરી ભાઈ, બોલો ને શું કામ છે?
જમકુ ક્યાં?
હવે જામકુનું શું કામ હે? મને કયો ને જે કેવું હોય.
તમારી છોડી રસ્તામાં પ્રેમ લીલા કરે છે.
મારી છોડી?
હા,
અરે બાપ રે, મેં આનું નાક વાંચ્યું તું કે લે નાક કપો છે. એટલે બાયડી, એ બાયડી આ ક્યાં મરી ગઈ?
કોણ?
કાફરની મેં તને ના પાડી કે છોડીને ભણવા ન જાવ દેવી, તો આ તો તારી ડોહી વાત લઈને આવી છે.
શું કે એલી?
એ રસ્તામાં એમ કે છે પ્રેમ લીલા રસે હે.
હોય જ નહીં,
શું હોય ને કાફરની આ ઉડતી ઉડતી વાત ઘરે આવી તો માનતી નથી.
જોયા વિના જેથી માને.
લે લે લે, મેં તારું નાક વાગ્યું તો તારા ડોહા કે હાલે એવું ના રહેવા દે. એટલે ક્યાં હતી?
ઓલા નિશાળે.
નિશાળે જો હાલે જ આવું એ માર.
હાલો.
શું કરું મારે?
ઓય માર બાપુની આયા, તું ભાગી જા.
હે અરે તારી ભલી થાય.
હા,
ઉભો રહે, ઉભો રહે, નીલ જા. કોણ હતું ઈ? તને કહું છું, ઊભી જે ઘોડા જેવી તારી ડોશી જો આપે આમ લેલાલી છે.
કોણ હતું કે
આને ઘરે લઈ લે, આમ કાફની નહીં માને. ઘરે લઈ લે એટલે બેની ભાખરી ખેરું.
હાલે આમ ઘર ભેગી થા.
નાક કમાયું તારા બાપનું.
ઉપર ચાલ.
હાલે એવું નહીં રહેવા દે. મરામ ઘરે.
ભણવા કાઢે ને ઊંધારે વાળે સડે.
હાલ કાફની જે રોવે છે, મરી જવાની થઈ છો. તારા બાપને છે હાલે એવું ન રહેવા દીધું, નાક કપાયું નાક. જોવે ને તું
હા, બધી ખબર પડી જાય હવે આની. આના હાથ પગ ભાંગી નાખવાના છે.
કે તું કહેતી હતી મારે છોડીને ભણાવી છે, નોકરી લેવરાવી, આ નોકરી લેવરાવી, અને કયો હતો કાફીનો?
એ કાબાભાઈ છોકરો
તાર ભેગો હું કરતો તો ઈ
ઈ શેન ચડાવવા ઊભો રહ્યો તો,
કાફીની શું બોલે છે? શું બોલે? હે, શેઠડા ઉભો રહ્યો તો પ્રેમ લીલા રસ્તા હતા.
શેન ચડાવવા ઊભો રહ્યો તો, તમે માનો નહીં પાછા.
હવે ઓલી ભૂરી હજી આંખે ભાગી જાય તો ખોટું બોલે, ખોટું બોલે છે એના બાપ પાસે. હવે આનું મારે શું કરવું?
ઘરમાં શેટીમાં બાંધીને મારવી એને.
જો આ નો સુધરીને એટલે તારો વારો છે.
પૂરા ઘરમાં ધોકાવી.
તું એવી હો કાફીની, તારી ડોશીને મોઢે સડાવી છે.
મને હું કયો
હાલ ઘરમાં.
આ ઘરમાં હાલ તરત.
કાફીન્યું.
કાળા મોઢારી કે તારી માનું નાક કપાયું છે, તારી માને હાલે એવું ન રહેવા દીધું.
હવે કાફીની તું મૂંગી માર. ઓલી તારી ડોશી હાંડો લઈને આવી હતી ને આખા ગામમાં વાતું કરશે કે ઓલા છોડી ઓલા હારે બેઠી હતી. લે આ તને કહી દઉં, અને ઊભી એને ભાડા જેવી
બાપુ મારો મને લાગે હે.
લાગે છે, લાગે છે. હે, ભણવા દાસ કે પ્રેમ લીલા ને જોતા ક્યાં જતી?
હવે આવું કોઈ જ નહીં કરું.
હે, જો આવી લેવલમાં દૂટોય ને ફિરે ફિરે ને પ્રેમ લીલા રીસવા મંડી છો.
ના.
હે, મેં તારું નાક વાગ્યું તું કે તારી ડોશીને આને તું ભણવાનું રહેવા દે, ઘરનું કામ કરે, તો તું એને મોઢે સડાવીને ભણવા કાઢી લે.
ભણવા ન કાઢી હોત તો સારું હતું.
હવે હું તને શું કહું, ઓલા ગોબરા ભાઈએ મને વાત કરી હતી કે તારી છોડીનું મારા છોકરા વેરાય કરવું હોય, પણ મેં ના પાડી.
હું કયો
પણ હવે આ કાર મોઢારીને અહીંયા ઠોકી દેવી લે.
આ તો તને જાવ,
હા, અત્યારે જવું પડશે, નકા તારી ડોશી છે હાલ એવું નહીં રહેવા દે.
આ તો તને જાવ ગાય ગા.
કાફીનીએ કેવું કર્યું? કાલે તારા મોઢારી જે હામું દે ને એક લાફે સેના કઈ નાખી, તારા બાપને જે હાલે એવું ન રહેવા દીધું. હાલ હવે હું જાઉં છું, અને આના પછી ઘરમાં લઈ જા અને બાંધી અને ધબધબાટી બોલાય એટલે એને ખબર પડે.
આ તો તને જાવ ગાય ગા.
હો.
ઓ મારી માં, મેં તને આવી નથી ધારી. મેં તારા બાપાને મનાવીને તને ભણવા કાઢી, તું આવું કરે?